શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા પવિત્ર મહિનાની જે ભગવાન શિવને અત્યંત પ્રિય છે, એટલે કે શ્રાવણ મહિનો. સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાનું મહત્વ ક્યારેય વણવિસરી શકાય તેમ નથી. શ્રાવણ માસ ચતુર્માસની શરૂઆત છે, આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ છે. જ્યારે દેવતાઓ પણ પૃથ્વી પર આવે છે, ભગવાન શિવ પણ પોતાના સાસરે આવી પહોંચે છે અને ભક્તો દ્વારા અભિષેક સ્વીકારે છે. સનાતન ધર્મમાં શ્રાવણ મહિનો ભગવાન શિવને અતિ પ્રિય માનવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન દેશભરમાં શિવજીનું પૂજન અર્ચન કરવામાં આવે છે. તેમાં પણ શ્રાવણ મહિનાના સોમવારનું વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા પ્રમાણે શિવજીનું આ વ્રત શ્રદ્ધાપૂર્વક રાખવાથી સંપૂર્ણ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં શ્રદ્ધાપૂર્વક શિવલિંગ પર જળનો અભિષેક કરવામાં આવે તો દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. શ્રાવણ મહિનાના સોમવારે જળાભિષેક કરવો વધુ પુણ્યદાયી માનવામાં આવે છે. આ વખતે શ્રાવણ માસ શરૂ થાય છે પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ, તેમજ પૂર્ણ થાય છે શ્રાવણ માસ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ. આ મહિના દરમિયાન કુલ ચાર સોમવાર આવે છે. જે ભક્તો ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સોમવારનું વ્રત કરવા માંગતા હોય તેઓ શ્રાવણના પહેલા સોમવારથી વ્રત શરૂ કરી શકે છે. આમ તો શ્રાવણ મહિનામાં ચાર સોમવારનો ઉપવાસ કરવા જોઈએ. જે ભક્તો પાંચ સોમવારનો ઉપવાસ કરવા પૂર્ણ કરવા ઈચ્છતા હોય તેઓ ચાર સોમવાર પછીનો એક વધારાનો સોમવાર ઉપવાસ રાખી શકે છે. આ ઉપરાંત સોળ સોમવારના વ્રતનો વિશેષ મહિમા છે, જે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે અતિ પુણ્યદાયી માનવામાં આવે છે. પવિત્ર શ્રાવણ મહિનો સોમવાર ભક્તો વહેલી સવારે જ મંદિરના એકત્રિત થાય છે. આ પવિત્ર દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને અભિષેક માટે પહેલેથી જ સ્વચ્છ ધાતુના વાસણમાં ગંગાજળ અથવા શુદ્ધ જળ ઘરેથી જ લઈ તેમાં ગંગા ગાયનું દૂધ ઉમેરી દો. ત્યારબાદ પવિત્ર જળથી શિવલિંગ પર અભિષેક કરવો.
સાથે બીલીપત્ર અને ફૂલ લઈ જઈને ભગવાન શિવને ઓમ નમઃ શિવાયના મંત્ર સાથે અર્પણ કરો. શ્રાવણ માસમાં સોમવારના વ્રતનું વિશેષ મહત્વ રહેલું છે. પવિત્ર શ્રાવણ માસના સોમવારનું વ્રત કરવાથી અખંડ સૌભાગ્ય, સુખ, દાંપત્ય જીવન અને શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી જોઈએ. વળી કન્યાઓને માટે શ્રાવણ સોમવારનું વ્રત ખૂબ જ પુણ્યદાયી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે શિવજીના આશીર્વાદથી એમને યોગ્ય જીવનસાથી મળે છે. શ્રાવણ મહિનામાં શિવજીનું આ વ્રતથી વિવાહિક જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. આ ઉપરાંત રોગ, પીડા, દુઃખ અને દોષમાંથી મુક્તિ મેળવવાના માટે પણ આ શ્રાવણ માસના સોમવારનું વ્રત કરવામાં આવે છે. સંતાન સુખ અને ધન સુખ, સમૃદ્ધિ અને મોક્ષની મા પ્રાપ્તિ માટે પણ સોમવારનું વ્રત ખૂબ જ પુણ્યદાયી માનવામાં આવે છે. ભગવાન શિવ બ્રહ્માજીના પુત્ર સુલતક કુમારને જણાવ્યું કે શ્રાવણ મને ખૂબ જ પ્રિય છે. જીવ શિવજી કહે છે કે શ્રાવણ મહિનાનો દરેક દિવસ એક પર્વ છે. આ મહિનાની દરેક તિથિએ વ્રત કરવામાં આવે છે. આ મહિનામાં એક દિવસ પણ સંપૂર્ણ વિધિ વિધાન અને ભક્તિથી વ્રત કરી લેવામાં આવે તો પણ મને પ્રિય લાગે છે. શ્રાવણ મહિનાના મહાવતને સંપૂર્ણ રીતે જાણવા માટે બ્રહ્માજીના ચાર મુખ, ઇન્દ્રની હજાર આંખ અને શેષનાગના બે હજાર જીભ બને છે. ભગવાન શિવ કહે છે કે બધા મહિનામાં મને શ્રાવણ મહિનો ખૂબ પ્રિય છે. તેનો મહિમા સાંભળવા યોગ્ય છે, એટલે તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનામાં પૂનમને દિવસે નક્ષત્ર શ્રવણ હોય છે. આ કારણે પણ તેને શ્રવણ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી સિદ્ધિ મળે છે, એટલે એને પણ શ્રાવણ કહે છે. દેવી પાર્વતીએ શ્રાવણ મહિનામાં કશું જ ખાધા પીધા વગર કઠોર તપ અને તપસ્યા કરી હતી. ત્યાર પછી શિવજીએ પ્રસન્ન થઈને શિવ માતા પાર્વતી સાથે લગ્ન કર્યા. કારણ કે એ પણ છે કે ભગવાન શિવ શ્રાવણ મહિનામાં પૃથ્વી ઉપર પોતાને સાસરે ગયા હતા. ત્યાં તેમનું સ્વાગત જળ અભિષેક દ્વારા કરવામાં આવ્યું હતું. માન્યતા છે કે દર વર્ષે ભગવાન શિવ પોતાના સાસરે આવે છે. શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન કરવામાં થયું હતું. સમુદ્ર મંથન સમયે જે હળાહળ વિષ બહાર નીકળ્યું તેને ભગવાન શિવે ગળામાં જ રોકી લીધું અને સૃષ્ટિની રક્ષા કરી. આ પછી વિષ પીધા પછી ભગવાનનો કંઠ નીલા રંગનો થઈ ગયો હતો. તે આજથી તેનું નામ નીલકંઠ મહાદેવ પડ્યું. જેની અસર ઘટાડવા માટે બધા દેવી દેવતાઓએ તેમને બીલીપત્ર આપવાનું શરૂ કર્યું, કારણ કે બીલીપત્રથી વિષની અસર ઓછી થાય છે. અમુક વિદ્વાનોએ માર્કંડ ઋષિની તપસ્યાને પણ શ્રાવણ મહિનામાં જોડી છે. માન્યતા છે કે માર્કંડ ઋષિની ઉંમર ઓછી હતી, પરંતુ તેમના પિતા મરકુંદ ઋષિએ તેમને અકાળ મૃત્યુ દૂર કરી લાંબુ આયુષ્ય મેળવવા માટે શિવજીની વિશેષ પૂજા કરવાનું કહ્યું. ત્યારે માર્કંડ ઋષિએ શ્રાવણ મહિનામાં જ કઠોર તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા. તેથી મૃત્યુ એટલે કે કાળના દેવતા પણ નતમસ્તક થઈ ગયા હતા, એટલે શિવજીને મહાકાળ કહેવાય છે. દેવી સતી પાર્વતી તરીકે બીજો જન્મ લીધો હતો. આ જન્મમાં પણ શિવજીને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી રહી. પછી શિવજીએ પહેલા સપ્ત ઋષિઓને પરીક્ષા માટે મોકલ્યા. સપ્ત ઋષિઓએ પાર્વતી પાસે જઈને શિવજીની નિંદા કરી. તેમને શિવજીના દોષો કહ્યા, પરંતુ પાર્વતીજી તો પોતાના કષ્ટ પર અડગ રહ્યા. ત્યારબાદ મહાદેવે સ્વયં પ્રગટ થયા. તેમણે પાર્વતીજીને વરદાન આપ્યું અને અદૃશ્ય થયા. ત્યાં એક બાળકનો અવાજ આવ્યો. જ્યાં માતા પાર્વતી તપસ્યા કરી રહ્યા હતા તે તળાવમાં એક મગરે બાળકનો પગ પકડી લીધો હતો. માતા પાર્વતીએ ત્યાં પહોંચ્યા અને બાળકને મગરથી છોડવા કહ્યું. મગરે તેનો નિયમ કહીને ના પાડી દીધી અને કહ્યું, દિવસના છઠ્ઠા કલાકમાં જે પણ મળે તેની ખોરાક બનાવે છે. તેના ઉત્તરમાં માતા પાર્વતીએ પૂછ્યું, તમે છોડવાના વળતરમાં તમે શું લેશો? મગરે કહ્યું, જો તમે મને તમારી તપસ્યાનું ફળ આપો તો હું બાળકને છોડી દઈશ. માતા પાર્વતીએ તરત જ તૈયાર થઈ ગયા, પરંતુ મગરે તેને સમજાવ્યું કે તેની કઠોર તપસ્યાનું ફળ બાળક માટે કેમ આપી રહ્યા છે. પરંતુ પાર્વતી દાન કરવાનો સંકલ્પ કર્યો. તેમણે આ કરતાની સાથે જ મગરનું શરીર ચમકવા લાગ્યું. અચાનક બાળક અને મગર બંને ગાયબ થઈ ગયા. તેમની જગ્યાએ શિવજી દેખાયા. તેમણે કહ્યું કે તેઓ પરીક્ષા લઈ રહ્યા હતા. પાર્વતીજીએ તેમની તપસ્યાનું ફળ ભગવાન શિવને જ આપ્યું હોવાથી તેમને ફરીથી તપ કરવાની જરૂર ન હતી. શ્રાવણ મહિનામાં ઉપવાસનો ખૂબ જ મહત્વ છે. શ્રાવણ મહિનામાં ભક્તો પોતાનું મન અને શરીરને શુદ્ધ કરવા માટે વ્રત કરે છે.
તેઓ અન્ય પ્રથમ પાલક કરે છે. ઉદાહરણ તરીકે, આધ્યાત્મિક વિકાસ માટે ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે તેઓ જળ અને અન્નનો ત્યાગ કરે છે. ઉપવાસ એ દેવતા પ્રતિ સમર્પણ અને ભક્તિ દર્શાવવાની મહત્વપૂર્ણ રીત માની છે. શ્રાવણ માસ દરમિયાન ભક્તો ભગવાન શિવ પાસે સારા સ્વભાવ અને પ્રવૃત્તિ અને ખુશી માટે ઉપવાસ કરે છે અને આશીર્વાદ મેળવે છે. આ દરમિયાન માંસાહારી ખોરાક લેવાનું ટાળવું જોઈએ. મોટા ભાગના લોકો દિવસમાં ફક્ત એક જ વાર વ્રત ભોજન લે છે અથવા ફળ અને દૂધ ખાઈને. કેટલાક લોકો આખા દિવસ દરમિયાન કંઈ પણ ખાવાનું ટાળે છે. ઉપવાસ આત્માનું નિયંત્રણ અને આત્મશક્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ માસ દરમિયાન ભગવાન શિવના મંત્રનો જપ કરવો જોઈએ, શિવ પુરાણ વાંચવી જોઈએ કે સાંભળવી જોઈએ, ધર્મ ધાર્મિક ગ્રંથોની વાંચન જેવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ. આ પ્રવૃત્તિઓ કરવાથી દેવી શક્તિઓ સાથે જોડાણમાં મદદ મળે છે. શ્રાવણ માસમાં ઉપવાસ કરવાથી ઘણા લાભ થાય છે. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં સૌથી મહત્વપૂર્ણ મહિનાઓમાંનો એક છે. શ્રાવણ મહિનામાં પૂજા અને અનુષ્ઠાન કરવાથી ભક્તોને અનેક લાભો થાય છે. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ભક્તો પૂજા અને ધાર્મિક વિધિઓ કરે છે. શ્રાવણ મહિનામાં ધાર્મિક વિધિઓ કરવાથી ભક્તો માટે અનેક લાભ થઈ શકે છે. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ભક્તો પૂજા અને ધાર્મિક વિધિઓ કરે છે. શ્રાવણ મહિનામાં ધાર્મિક વિધિઓ કરવાથી આધ્યાત્મિક, ધાર્મિક અને વ્યવહારિક લાભ થાય છે. શ્રાવણ મહિનામાં પૂજા અને ધાર્મિક વિધિઓ કરવાથી સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિમાં વધારો થાય છે. સકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન થાય છે. ધાર્મિક વિધિઓ દરમિયાન ઉત્પન્ન થતી સકારાત્મક ઉર્જા પણ મન અને શરીરની શુદ્ધિઓમાં ફાયદાકારક છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે દૂધ, ફળ, ફૂલ અને જળ જેવી પૂજાની વિધિઓ ભગવાન શિવને અર્પણ કરે છે. આ અર્પણનો ભગવાન શિવને સમર્પણનું પ્રતીક છે. ભક્તો આ વસ્તુઓને પ્રમાણિકતા અને ભક્તિ સાથે અર્પણ કરીને ભગવાન શિવ સાથે દેવી જોડાણનો અનુભવ કરે છે.
શ્રાવણ મહિનો ભગવાન ભક્તો માટે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે, ઉપવાસ રાખવા માટે અને પૂજા કરવા માટે ધાર્મિક વિધિઓ કરવાનો સૌથી મહત્વપૂર્ણ સમય છે. તો તમારે પણ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે બીલીપત્ર, જળ વગેરે અર્પણ કરવું અને શિવને પ્રસન્ન થઈને આશીર્વાદ આપે અને તમારા જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે. તો મિત્રો, આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સનાતન ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ભોલેનાથ, જય શિવ શંભુ.